નમસ્કાર ગુજરાત, આજે 25 ઓગસ્ટ અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. આ ત્રણે ત્રણ સિસ્ટમ હજી પણ વરસાદનો ભૂકા બોલાવતો રાઉન્ડ છે એ ગુજરાતને આપશે. આજે બપોર સુધીની હવામાનની જે આગાહી છે, સાથે સાથે સાંજ સુધીના વાતાવરણની અંદર ગુજરાતમાં મોટો પલટવાર આવશે, કારણ કે અત્યારે વરસાદ છે ગુજરાતના દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જિલ્લાઓ વચ્ચે પડી રહ્યો છે અને આ જ વરસાદ હજી પણ ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોમાં પડશે, એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને મહીસાગર સુધીના વિસ્તારોની અંદર હજી પણ ભૂકા બોલાવતો વરસાદ છે એ આવનારી 3 કલાક પડવાનો છે. ગત મોડી રાત્રિના ગુજરાતમાં ભયંકર વાવાઝોડા સમાન પવનો ફૂંકાઈ રહ્યા હતા. સાથે સાથે અત્યારે વહેલી સવારથી જ આ વરસાદની અસરની સાથે ગુજરાત રાજ્યમાં પવનની પણ અસર છે જોવા મળી રહી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ મધ્ય ભારતમાં પહોંચતાની સાથે આ સિસ્ટમ ડિપ્રેશન વાળી સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ જાય, ત્યાર પછી એ સાયક્લોનિક સર્ક્યુલેશન વાવાઝોડાની અસર છે ગુજરાત રાજ્યના રીજન ભાગના વિસ્તારો, એટલે કે આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ આવે છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધશે. સાથે અરબ સાગરના દરિયામાંથી તો પવનોની લહેર જોવા મળી રહી છે. સામાન્ય કરતા વધારે પવનો અત્યારે અરબ સાગરના દરિયામાંથી બંગાળની ખાડી સુધી પહોંચતા જોવા મળી રહ્યા છે. એમાં મિત્રો વચ્ચે ગુજરાત રાજ્યને પણ આવરી લેવામાં આવ્યું છે. તો મુંબઈ, મહારાષ્ટ્ર, બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈ તેમજ ચેન્નઈ અને પોંડુચેરી સાથેના જે દક્ષિણી ભારતના વિસ્તારો છે ત્યાંથી પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ મધ્ય ભારતમાં આવી હતી અને મધ્ય ભારતવાળી સિસ્ટમ ગુજરાતના રીજન ભાગના જિલ્લાઓને અસર પહોંચાડતી હતી. આમ જોઈએ તો છેલ્લા 2 થી 3 દિવસની અંદર ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર વરસાદ પડ્યો છે, કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદ પડ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડ્યો છે. હવે મિત્રો ઉત્તર ગુજરાતનો વારો આવી ગયો છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર વરસાદ ક્યારે પડશે, તો તમને આગાહી જણાવી દઈએ. આજે 25 ઓગસ્ટના વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ છે વરસાદવાળું રહેશે. સાથે સાથે સાંજે પણ વરસાદ છે એ આભ ફાટતું જોવા મળશે. ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની હવામાન વિભાગે અગાઉ સૂચના આપી હતી. સાથે અત્યારે અંબાલાલ પટેલે માહિતી આપી દીધી છે કે ગુજરાતને હજી પણ 3 થી 4 દિવસ વરસાદની ટક્કર ઝીલવી પડશે, કારણ કે મિત્રો અત્યારે ઓછો વરસાદ પડે તો પણ પૂરની સ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે રાઉન્ડ છે એ જે પૂરની સ્થિતિ છે એ સમાન છે એ પડ્યો છે.
સાથે મિત્રો જુનાગઢ, જામનગર, પોરબંદર અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ સુધીના જે જિલ્લાઓ છે આ વિસ્તારોની અંદર ગત રાત્રિના વરસાદે ભૂકા બોલાવ્યા છે. 5 ઇંચથી લઈ અને 7 ઇંચ સુધીનો વરસાદ આ જિલ્લાઓની અંદર પડ્યો છે અને હજી પણ આજે વહેલી સવારથી આ દરેક જિલ્લાઓની અંદર પવનોના ઝાપટા છે એ જોવા મળી રહ્યા છે. સુસવાટા બોલાવતો પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ધમરોળતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હજી પણ વરસાદના 4 રાઉન્ડ છે ગુજરાતને જોવાના બાકી છે. ઓગસ્ટ મહિનાની અંદર અત્યારે ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ ગઈ છે. હવે સપ્ટેમ્બર મહિનાની 10 તારીખ સુધીની આગાહી છે એ હવામાન વિભાગે જાહેર કરી દીધી છે. ગુજરાત રાજ્યમાં સપ્ટેમ્બર 10 સુધી છે હજી પણ વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળવાનું છે. સાથે અત્યારે અરબ સાગરના દરિયામાંથી ભેજવાળા પવનો ગુજરાતને ધમરોળતા જોવા મળી રહ્યા છે અને આ ભેજવાળા પવનો જ ગુજરાતમાં અત્યારે ચોમાસાના વરસાદની જે છે એ શરૂઆત કરી દીધી છે. ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી સાથે મિત્રો મહીસાગર અને પંચમહાલના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું અતિ ભયંકર જોર છે એ જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસ માટેની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર પૂર્વના ભાગો વચ્ચે ગુજરાતના જે જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળવાનો છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે 25 તારીખના રોજ બપોર પછીનું વાતાવરણ છે એ બદલાણું છે. 25 તારીખના બપોરનું વાતાવરણ છે એ વહેલી સવારથી જ કરતાં અલગ જોવા મળી રહ્યું છે, જેમાં રાજસ્થાન અને મુંબઈ મહારાષ્ટ્રના જે લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ભયંકર પૂર જેવી પરિસ્થિતિ છે જોવા મળી રહી છે અને આ વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત થતાની સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો છે એનું જોર વધારતો જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો આ જે પટ્ટો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં જોવા મળી રહ્યો છે, એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે ગુજરાતને ધમરોળતી જોવા મળી રહી છે, જેમાં બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત થઈ અને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ સાથે સાથે જગલપુર છે, રાયપુર, તલારા છે તેમજ નાગપુર અને આલોક છે આ વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ પહોંચી અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર આ વરસાદની સિસ્ટમે છે એ ભયંકર પૂરની તારાજી સર્જી છે. અને આ જ વરસાદની સિસ્ટમ હવે પણ મધ્ય ભારતના વિસ્તારોથી આગળ વધી અને ગુજરાતના જિલ્લાઓ સુધી પહોંચતી જોવા મળી રહી છે, જેમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને હજી વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ અને વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે. જેમાં અત્યારે ગુજરાતમાં ડુંગરપુર, ઉદયપુર, મદસુર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના સુરત છે, વડોદરા છે, તેમજ ડાંગ છે, આહવા, નવસારી, વ્યાપી તેમજ રાજપીપળા, અમોદના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે ઉદયપુર લાગુના વિસ્તારની અંદર પણ વરસાદની સિસ્ટમ છે એ મજબૂત થઈ છે. તો આજે બપોરે ઉદયપુર, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ બિલામોરા છે, સાથે સાથે ગુજરાત ઉપર આવતી જે વરસાદની સિસ્ટમ છે એની અસર પણ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા 25 ઓગસ્ટ માટે ગુજરાત રાજ્ય માટે થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે જાહેર કરી દીધી છે. 25 ઓગસ્ટના ગુજરાત રાજ્યના કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ સાથેના જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. એટલે કે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ હજી પણ ભૂકા બોલાવતો જોવા મળવાનો છે. આ સાથે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જે સૌરાષ્ટ્ર પશ્ચિમી ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ હજી વરસાદ છે એ ભૂકા બોલાવશે. તો આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને અત્યારે છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે ભારેથી અતિભારે વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. એટલે કે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પવનો જે ફૂંકાઈ રહ્યા છે એમાં પણ વરસાદની જે સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને ધમરોળતી જોવા મળી રહી છે. જેમાં અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તો વરસાદ છે એ ભારેથી અતિભારે જોવા મળી રહ્યો છે, પરંતુ પૂર્વ ગુજરાતના ભાગની અંદર વરસાદનું જે રાઉન્ડ છે એ અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે હવામાન વિભાગ દ્વારા અગાઉ પણ આગાહી કરી દીધી હતી અને એ સાથે અત્યારે 25 અને 26 ઓગસ્ટના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ હેવી રેન ફોરકાસ્ટની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે થંડરસ્ટોર્મની જે એક્ટિવિટી હતી એ સાથે હેવી રેન ફોરકાસ્ટની આગાહી એટલા માટે દર્શાવવામાં આવી રહી છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, સુરેન્દ્રનગર અને મોરબી આ જે 7 જિલ્લાઓ છે એ 7 જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે આ 7 જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદનું જોર અતિ ભયંકર છે. ભારેથી અતિ ભારે છૂટાછવાયા સ્થળો ઉપર છે એ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની આગાહી આ જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી. હવે મિત્રો, બીજી આગાહી તમને દર્શાવી દઈએ તો અમરેલી, ભાવનગર, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ આ જિલ્લાઓની અંદર છે અત્યારે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ત્યાં વરસાદ તો પડશે પરંતુ હળવોથી મધ્યમ વરસાદ પડશે. એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર તેમજ સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાઓની અંદર આપવામાં આવી છે. છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત છે, જેમાં અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ છે, ગાંધીનગર, અમદાવાદ, પાટણ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર છે એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
આ સાથે મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા અવારનવાર છે એ માહિતી આપવામાં આવતી હોય છે, આગાહી કરવામાં આવતી હોય છે. એમાં પરેશ ગોસ્વામી દ્વારા હવામાન નિષ્ણાંત છે કે તેમને ગુજરાતમાં આગામી સમય માટે વરસાદની આગાહી છે જાહેર કરી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલ સક્રિય વરસાદની સિસ્ટમ છે, એના કારણે ઉત્તર પશ્ચિમી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં 5 ઇંચથી વધુ વરસાદ પડવાની શક્યતા વધારે મજબૂત બનતી જોવા મળી રહી છે. અને આ આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં પણ અને મધ્ય ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર પણ સારો વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે, જ્યારે એકાદ બે સેન્ટરોમાં ભારે વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેશે. 24 ઓગસ્ટની મોડી રાત સુધીમાં દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં 2-2 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. હવે મધ્ય ગુજરાતના મહીસાગર, છોટાઉદેપુર, દાહોદમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ થવાની સંભાવના આજ બપોર સુધીની છે. સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં 3થી 5 ઇંચ સુધી વરસાદ પડવાની અપેક્ષા આજ સાંજ સુધીની છે. અને ઉત્તર ગુજરાત સાબરકાંઠામાં પણ 2થી 4 ઇંચ વરસાદ પડવાની સંભાવના આજ સાંજ સુધીની દર્શાવવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ભલે રાજસ્થાન તરફ ફંટવાઈ હોય, પરંતુ તેની અસરને કારણે ગુજરાતમાં હજુ પણ સારો વરસાદ ચાલુ છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ચાલુ છે, જેમાં ગોસ્વામીના મત અનુસાર 24 ઓગસ્ટથી રાત્રે દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને તાપી સાથે વાપીના જિલ્લાઓની અંદર 2થી 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. કેટલાય સેન્ટરોમાં 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે ભરૂચ, સુરત અને અંકલેશ્વરમાં 1થી 2 ઇંચ જેટલો સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે. મધ્યપ્રદેશની નજીકના મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ અને ગોધરા જેવા વિસ્તારોમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદનું અનુમાન છે દર્શાવવામાં આવ્યું છે. હવે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની સ્થિતિ છે મજબૂત થતી જોવા મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્ર અને જુનાગઢ, ગીર સોમનાથથી લઈ અને અમરેલી જિલ્લાઓમાં 3થી 5 ઇંચ સુધીના વરસાદ થવાની સંભાવના છે, જેમાં એકાદ બે સેન્ટરોમાં 5થી ઇંચ કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા ખૂબ વધારે છે. આ ત્રણ જિલ્લાઓ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ ઉત્તરીય ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદરમાં હળવાથી મધ્યમ વરસાદ થશે, જ્યારે કચ્છમાં સામાન્ય ભારેથી વરસાદની જે આગાહી છે અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી. હવે મધ્ય ગુજરાત અને ગુજરાત રાજ્યના રિજનના જે ભાગ છે, આપણે અવારનવાર કહીએ છીએ ગુજરાત રિજનના જિલ્લાઓ, તો એમાં મધ્ય ગુજરાતના અમદાવાદ છે, ગાંધીનગર, આણંદ છે, નડિયાદ, વડોદરા અને વિરમગામ જેવા વિસ્તારોમાં 24 ઓગસ્ટની મોડી સાંજ સુધીમાં 1થી 2 ઇંચ વરસાદ નોંધાયો શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા લગભગ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત જોવા મળી રહી છે.
જેમાં આ તમામ વિસ્તારોની અંદર 2થી 4 ઇંચ સુધી વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી છે. બનાસકાંઠા, વાવ, થરાદ, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારોમાં પણ 1થી 2 ઇંચ સુધીના વરસાદ, મધ્ય કરતાં ભારે વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી છે. આ સાથે જ મિત્રો, ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસથી મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ અતિ ભારે રહ્યું છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. હજુ પણ આવતા અઠવાડિયે ગુજરાતમાં વરસાદ શરૂ રહે તેવી શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી છે, કારણ કે જુલાઈ અને ઓગસ્ટ સપ્ટેમ્બર મહિના સુધીની વરસાદની આગાહી હોય છે. તો જૂન અને જુલાઈ વરસાદ આ ઓછા પડ્યો છે આ વર્ષે, એટલે કે જૂન અને જુલાઈ મહિનાની અંદર જે ચોમાસું બેસે એ વરસાદની સ્થિતિ ખૂબ નબળી હતી અને વરસાદ પણ સાવ ધીમો પડતો હતો. ત્યાર પછી જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના જે છે એ અંતિમ અંકો એટલે કે અંતિમ ત્રણ પન્ના આધારિત છે. ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. હવે હવામાન વિભાગના મોડેલે કરી છે આગાહી. આ અનુસાર આ લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ અને મધ્યપ્રદેશ તથા આગળ વધી અને શકે છે, જેને કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ આપોઆપ મેળવી શકું છું. એવામાં ફરી વખત ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એને ધ્યાનમાં રાખી અને ફરી વખત પાકું કરવા બેહવામાં વરસાદનો લોચો અને ઘણી બધી એવી લોચા જેવી સિસ્ટમ છે એ બહાર આવતી હોય, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર એ વરસાદની સિસ્ટમ છે ને અંદર સારવી રાખેલ છે. ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે પવન હોય, પરંતુ વરસાદનો જે અંતિમ પડાવ છે એ માત્ર ને માત્ર ચોસ હોય અથવા તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એને મજબૂત કરવા માટે ગુજરાત ઉપર જે પણ અપડેટ આપવામાં આવી છે એ અપડેટને મજબૂત કરવા માટે રહેણાંક તો દૂરની વાત છે, પરંતુ વરસાદની સ્થિતિ છે એ નબળી પડે ત્યાં સુધીમાં જે વાતાવરણની એડ્રેસ દર્શાવવામાં આવ્યું છે એ એડ્રેસ ઉપર જે છે એ તમે ગુજરાત રાજ્ય ઉપર હોવા છતાં પણ વરસાદની સિસ્ટમનો છે એ લાહો લઈ શકો છો. એટલે કે ગુજરાતના અને ઉપરથી પણ ગુજરાતી વાસ્તાની સાથે છે એ ભવ્યથી અતિ ભવ્ય છે એ માની ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને ખાસ કરીને ધ્યાનમાં લેવી છે તો આ વરસાદની સ્થિતિ છે એ નબળી પડી હોવાના કારણે ગુજરાત ઉપર વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળશે. હવે આ જ પ્રકારે મિત્રો, વિવિધ મોડલોના ભાગરૂપે જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વિવિધ મોડલોના ભાગરૂપે સેટેલાઇટ પિક્ચરના આધારે છે તમે જોઈ શકો છો એ પ્રમાણે કઈ રીતના દર્શાવવામાં આવી રહ્યું છે. તો સેટેલાઇટ પિક્ચરની અંદર તમને ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે છોડવામાં આવેલ, પરંતુ તે પહેલાં ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ અને સિસ્ટમના ઘેરાવાના કારણે બધું છે એ નવજાત સુધી લાગે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર જ્યારે પણ વરસાદી સિસ્ટમનો ઘેરે પ્રવેશ થાય એ પ્રવાહ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે એ પડી શકે તે માટેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 10 10 5 5ની જે થપ્પી હોય થપ્પીના આધારે કરાવતી જવી પડશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ મજબૂત થાય એ પહેલાં ખાસ કરીને અપડેટ મેળવવું પડશે. ત્યાર પછી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એને નબળું પડતું જણાવ્યું છે. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ અને મોન્સૂનને જે પણ આપેલી વીતી છે એ ક્યારેય પણ પાછો કરતો નથી. તો એના ભાગરૂપે તે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપડેટ આપતા રહીશું. ત્યાંથી પણ તમને મિત્રો નવી સચોટ અને જાણકારી આધારિત જે અપડેટ હશે એ અપડેટ આપતા રહીશું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે નબળી હોવાના કારણે આ પ્રકારે જે પણ અપડેટ રહેશે એ અપડેટ સૌપ્રથમ આપણે મેળવવા જવું પડશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના ફોર્મ છે એ હજુ સુધી બહાર પડ્યા નથી, પરંતુ વાતાવરણની અંદર એવું લાગે છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ ખૂબ જ સમય ટૂંકા ગાળાના સમયની અંદર છે થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે જે આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થવી જોઈએ, એ મજબૂત ન હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ ભારેથી અતિભારે પવનની સાથે સાથે ગુજરાત ઉપર છે આ સિસ્ટમનું યુટર્ન મારવા માટે દરેક લોકો માટે છે એ અપડેટ છે. કારણ કે જ્યારે પણ અપડેટ મેળવવું હોય ત્યારે એની દરેક આગાહી છે એ મેળવી શકે છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત નથી થઈ, એમાંથી મિત્રો ફરી વખત 74 છે, એમાંથી ફરી વખત વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળવાનું છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ, પરંતુ એના કારણે એનડીઆરએફની ટીમ દ્વારા છે એ સર્ક્યુલર સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે ફર્સ્ટ ટાઈમમાં કરી નાખવામાં આવ્યું છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ, પરંતુ વાતાવરણ અને ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે વરસાદ જોવા જેવું પડશે. તો આ પ્રકારની એક માહિતી મળી રહી છે. હવે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર સ્થિતિ મજબૂત થઈ અને સ્થિતિના ઘેરાવો છે એ દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચતો જોવા.